જો તમને છે ને ઘોડદોડ રોડનું કલેક્શન વરાછામાં એ મારી પાસે જોવા મળશે. જો છે ને બાકી જોરદાર કલર ને ડિઝાઇન. મારે છે ને બધા સિટી લાઇટના કસ્ટમર છે, એ લોકોની કાંઈ માથાકૂટ નહીં. ગમ્યું પેક કરાવ્યું, પૈસા આપ્યું ને હાલતા. અને વરાછાની બાયું તો છે ને લોહી પી જાય. બબ્બે કલાક જોશે ને ચાર ચાર વાર ટ્રાય કરશે ને તોય વળતે દિવસે બદલાવ આવશે. મારે છે ને બદલાવાની સિસ્ટમ જ નથી, મારે એવી નવરાય જ ન હોય. તમને ગમે તો જોઈને લઈ જાઓ, નકર કાંઈ નહીં. તમ તારે તમે જોવો છો ને બહાર કેવડી લાઈન લાગી છે કસ્ટમરની. હું છે ને ચાર ચાર કસ્ટમરને જ અંદર બોલાવું, ખોટી ટ્રાફિક થાય ને એ મજા જ ન આવે. એટલે તમારે નિરાતે જોઈને પછી જ અહીંથી બહાર નીકળવાનું, બદલાવા બદલાવાનું ફોન નહીં કરવાનો. અને બેન તમે ટ્રાય કરો માં એ જોવો તો ખરા, તમારી સાઈઝ નહીં, કુર્તીની સાઈઝ ફાડી નાખશો આમને. અરે બેન, પણ તમારી સાઈઝની કુર્તી હોય જ નહીં, તમને ગમે છે તો મને કયો ને, હું તમને એની સાઈઝ કઢાવી આપું. રેણુકા, ઓલા બેનને એની સાઈઝની કુર્તી કાઢી દેતો અને એ ટ્રિપલ એક્સેલ નહીં, બીજા બે ત્રણ એક્સેલ એક્સ્ટ્રા લગાડજે તો એને થઈ રહેશે. સાઈઝ તો જો બેન, તમારી કુર્તી નો પહેરાય, નાઇટીઓ પહેરાય તમારી સાઈઝ જોઈને તો હું. અને બેન તમે ખોટી વીખોમાં, તમને ગમે તો જ વીખજો, પછી અહીં કડચલી વિખાઈ જાય ને કુર્તી બધી ચોળાઈ જાય. બેન તમારા કુર્તીમાં કયો કલર જોતો છે મને કયો એટલે હું કઢાઈ દઉં. Pink colour. Renuka, આ બેનને આ કુર્તીમાં પિંક કલર અંબાવી દેતો મને અંદરથી. અને બેન તમે આ પાંચેય સાઈડમાં કાઢી છે, તમારે ફાઇનલ છે ને તો હું પેક કરાવી દઉં. રેણુકા, પછી તું આ બેનની પાંચેય કુર્તી પેક કરી દેજો, હું તમારે ટોટલ કરી દઉં. બેન તમારા પચીસો થયા હો. નહીં ડિસ્કાઉન્ટની વાત જ નહીં હો, અહીંયા એક રૂપિયાનું ડિસ્કાઉન્ટ નથી આપતી હું કોઈને. તમે પાંચ લ્યો કે સાત લ્યો, તમને પોસાય તો લ્યો. અરે બેન સેલ ક્યાંથી મૂકે? હું કોઈ દી સેલ નથી મૂકતી, સેલના ભાવમાં હું વેચાણ કરું છું. તમે આજ કુર્તીનો ભાવ ઘોડદોડ રોડે જઈને પૂછજો, પાંત્રીસો થી ચાર હજાર નીચે તમને કુર્તી આપે ને તો કેજો. અહીં હું તમને પાંચસો ને સાતસો રૂપિયામાં ઘરે બેઠા કુર્તી આપું, આમાં પછી સેલ મૂકવાની તો વાત જ ક્યાં આવે. તમારે પેટ્રોલ ના બચે એ તો અલગ ને, ત્યાં તમે દસ હજારની કુર્તી લઈને બે હજાર નો નાસ્તો કરી જતા હશો. અને અહીંયા તમારે કાંઈ ખર્ચો બીજો સાઈડ નો નહીં, બદલાવાનું નહીં હો, ગમે તો લઈ જાઓ, નકર કાંઈ. એ બેન આમ જોવો ખરા, તમારા છોકરા ત્યાં મમરા વેરા ત્યાં વાળીને ભરી લ્યો ને બહારથી પોતું લાવીને મારી દો. આ કુર્તીમાં તેલના ડાઘા પડે. માલ ક્યારે આમ નવો માલ મારે અહીંયા આવતો જ હોય. મારે છે ને અઠવાડિયામાં ત્રણ વાર માલ આવે ને હું સ્ટેટસમાં મૂકું નવો માલ આવ્યો છે એટલે બાયુની લાઈન લાગે. મારે છે ને બે દિવસ માલ ટકતો જ નથી, બે દિવસમાં ગમે એવો માલ આવ્યો હોય ને પતી જ જાય. તમારે છે ને મારો ફોન નંબર એડ રાખવાનો. રવિવારે નહીં હો, રવિવારે લોહી નહીં પીવાનું, રવિવાર આખો દિવસ રજા હોય, તે દી સિંગલ ફોન મને નહીં કરવાનો. સોમથી શનિ ચાલુ હોય ત્યારે તમ તાર આવી જવાનો. ટાઈમ જો બાર લખેલો જ છે. મારે છે ને સવારે દસ થી બાર ને બપોર પછી ચાર થી છ, ચાર જ કલાક કુર્તી વેચું છું. મારે બેન છોકરાઓ નાના છે, ઘર સંભાળવાનું હોય, રસોઈ બનાવવાની હોય, આખો દી કુર્તીનો ધંધો નથી કરતા. હું છે ને બેન પચીસ વર્ષથી આની આ જગ્યાએ કુર્તી વેચું છું. મારે કોઈ દિવસ કોઈની કલરની ડિઝાઇનની કમ્પ્લેન જ નથી આવી. ફિટિંગમાં કેવા પણ ન રહી. મારી આ કુર્તી જો હું પાંચ વર્ષથી પહેરું છું, હજી કલર ડિઝાઇન કાપડની ચમક બધું એવું ને એવું છે.
મારી ત્યાંથી તમે એકવાર કુર્તી લઈ જાશો ને બીજી વાર તમારે કુર્તી લેવા અહીંયા જવું પડશે. અને તમે મારી ત્યાંથી લીધેલી કુર્તી પહેરીને બહાર નીકળશો ને તમને સત્તર જણા પૂછશે કે આ કુર્તી તમે ક્યાંથી લીધી. કેમ કે મારે અહીંયા છે ને એકવાર કલેક્શન આવે ને બીજી વાર રિપીટ થતું જ નથી. હું છે ને બધા સિંગલ પીસ જ લાવું છું, એટલે મારે ત્યાં જે ડિઝાઇન ને તમને જોવા મળશે ને પેટર્ન, એ તમને બહાર ક્યાંય જોવા જ નહીં મળે. અને આટલું સસ્તું તો મળશે જ નહીં. આટલા સસ્તામાં તમને આવી કુર્તી આપે કોણ? એ બેન, તમારું હવે પતી ગયું છે તો તમે ફટાફટ થોડીક ઉતાવળ રાખો. આમ જો બહાર કેવડી લાઈન છે, મારે પછી બીજા નષ્ટ. હાલો, તમે તમારું બધું સાઈડમાં લઈ લો. એ તમે લોકો પાંચે હારે છો તો તમે લોકો અંદર આવતા રહ્યો. હાલો, હું તમને કુર્તી બતાવું. અહીંયા બેસી જાઓ, થોડાક પાછળથી બેસો એટલે મને બતાવતા ફાવે. થોડીક જગ્યા રાખો કુર્તી બતાવવાની, થોડાક આગા આગા બેસો બસ. હવે તમે તમારું બજેટ કહી દો, તમારે કેટલા સુધીની કુર્તી લેવાની છે? પાંચસો થી સાતસો સુધીની. તમને એક નંબર કુર્તી બતાવું પાંચસો થી સાતસો સુધીની. તમે ઈ કુર્તી પહેરીને બહાર નીકળશો કે કોકને બતાવશો ને કોઈ તમને નહીં કહે કે આ હજારની અંદરની કુર્તી છે. પાંચ હજારની કુર્તી હોય ને એવી તમને કુર્તી લાગશે. મારું કલેક્શન જ એવું જોરદાર છે બેન, તમને આવી કુર્તી કે જોવા જ નહીં મળે. અને થોડાક આગા આમ ચોલા બેન, આપણે ત્યાંથી લીધેલ કુર્તી પહેરી જોઈ છે ને, બાકી લાગે નહીં બેન ઐશ્વર્યા જેવા. બેન નામ કાંઈ લેવાનું છે, આપણી કુર્તી થી કેવો જોરદાર લુક લાગે, હિરોઈન જેવા લાગવા માંડ્યા. કહું તો છું, મારું છે ને કલેક્શન જ એવું છે, તમને આવી કુર્તી ક્યાંય જોવા નહીં મળે બીજે. જો બેન, તમારે લેવી હોય ને તો જ વિખાવજો હો, ખોટો ટાઈમ પાસ ન કરાવતા. મારે છે ને એવી નવરાઈ ન હોય, નહીં સ્ટેટસમાં મૂકી અત્યાર સુધી ન હોય, એ માલ ટકતો જ નથી. મારે છે ને નવો માલ આવે ને બે દિવસમાં પતી જ જાય. મારે અઠવાડિયામાં ત્રણ ત્રણ વાર નવો માલ આવે, એ અત્યાર સુધી ન પડી રહી હોય. ત્યારે છે ને તમને ગમી હોય ને તો ત્યારે જ કહી દેવાનું, સાઈડમાં મૂકી રાખવું અને તરત લઈ જવાની, બાકી પડી ન રહી. હા, એ નહીં બેન, એવા જૂનવાણી કલર નથી રાખતી હો. અત્યારના જે ટ્રેન્ડિંગ લેટેસ્ટ કલર હોય ને ઈ જ તમને જોવા મળશે. પહેલાનું કલેક્શન આપણે રાખતા જ નથી. અહીં છે ને મારે લેટેસ્ટ જ બધું હોય છે. હા, અને થોડીક ઉતાવળ રાખો. એમ જો છ વાગવા આવ્યા છે, મારે છે ને રસોઈનો ટાઈમ થઈ ગયો છે હો. બસ મારે કઈ અહીંયા હાંજ નથી પાડવાની.